આજથી ચૈત્રી માસના નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે. માં આદ્ય શક્તિની આરાધનામાં આ નોરતાનું પણ વિશેષ મહત્વ છે. ત્યારે સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર ગણાતા ચોટીલામાં ચામુંડા માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી રહ્યા છે અને માતાજીને ચુંદડી, શ્રીફળ, સાકરનો પ્રસાદ તેમજ મંદિર પર ચડાવવાની ધજા લઈને આવી રહ્યા છે. નવરાત્રિને લઈને માતાજીની આરતીના સમયમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે. 9 દિવસ માટે સવારે 4:30 વાગ્યે આરતી કરવામાં આવશે, જ્યારે સાંજનો આરતીનો સમય રાબેતા મુજબ રહેશે. આઠમના દિવસે હોમ હવન સાથે બીડું હોમવામાં આવશે. માતાજીના દર્શન કરવા આવનારા દર્શનાર્થીઓ માટે જમવાની તેમજ ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો લાભ લેવા મંદિરના મહંત તરફથી વિનંતી કરવામાં આવી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
માતાજીના સવારે આરતીનો સમય નોરતા નવરાત્રિ પૂરતો 4:30 વાગે રાખેલ છે, સાડા અને પાંચની અંદર, અને રાત્રે સાંજનો રાબેતા મુજબ સમય છે. અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા સંઘ દ્વારા અને ધજા ચડાવવા માટે અત્યારે યાત્રિકોની ભીડ લાગી છે. દૂર દૂરથી આવતા યાત્રિકો માટે અહીં તળેટીની અંદર ભોજનાલય માતાજીનો પ્રસાદ શરૂ કરવામાં આવેલ છે.
મુંબઈથી આવી છું. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, ચૈત્ર નવરાત્રિનો. તો આ ચોટીલા ચામુંડાના મંદિરે અમે પહેલી વાર નવરાત્રિના પહેલા દિવસે આવીએ છીએ. 3 વર્ષથી આવીએ છીએ અમે અહીંયા અને બહુ સારું એક્સપિરિયન્સ હતું અહીંયા આવીને.
માં ભગવતી આજે બધાને સરસ મજાના આશીર્વાદ આપતી હોય એવું મનોમન અમને કૃત્યાર્થ થાય છે. માં ભગવતી દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે છે અને યાત્રાળુઓ, શ્રદ્ધાઓ ભક્તિભાવથી માં ભગવતીને દર્શન માટે અહીંયા ચોટીલા ધામ પધારે છે અને બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય મા.